ચાલો, બધા વાર્તા સાંભળવા માટે તૈયાર થઈ ગયા છો? વાર્તા સાંભળવી છે બધાને? તો અત્યારે શેની ઋતુ ચાલે છે, કોણ કહેશે? ભાઈ, બધા બોલશો તો મને કેમ સમજાશે? એક જણ બોલે. ચાલો, બોલો તો. અરે વાહ, તાલી પાડી દ્યો. તો ભાઈ, ચોમાસાની ઋતુ કોને કોને ગમે? તમને બધાને તો બહુ ગમે હો ભાઈ. લે, કોક તો કે મોરલાને. હે, તમને તો વાસ આવી ગઈ મોરલાની વાર્તાની. હે, જો, ખેડૂતને ગમે, દેડકાને ગમે, મોરલાને ગમે, બધાને ગમે. ઊંચું નહીં થવાનું. તો બધા વાર્તા સાંભળવી છે ને ભાઈ? એક ભાઈ છે ને, સરસ મજાનું જંગલ હતું, જંગલ માહીબેન. અને બરાબર આવી ચોમાસાની ઋતુ હતી. આકાશમાં કાળા ડિબાંગ વાદળા આવ્યા અને ચારે બાજુ ઉરુડુડું ફૂડુડુડું થવા માંડ્યું ભાઈ. ત્યાં તો એક મોરભાઈ હતા ને, એ મોરભાઈ જોઈ ગયા કે ઓહો, આ તો આકાશમાં કાળા કાળા વાદળ છે અને હમણાં જ વરસાદ આવશે. એટલે મોરભાઈને તો ભાઈ વાદળ જોઈ અને નાચવાનું મન થઈ ગયું હો ભાઈ. ત્યાં તો મોરભાઈ ટેહું ટેહું, હા, આવું બોલ્યા હો ભાઈ. અને મોરભાઈ તો જંગલમાં એક સરસ મજાનું મોટું મેદાન હતું ને ખુલ્લું, ત્યાં પહોંચી ગયા ભાઈ. અને એ તો ઊંચી ડોક આકાશમાં આમ કરી અને ટેહું ટેહું કરતા માંડ્યા નાચવા. સરસ મજાની કળા કરી અને થનક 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 થનક, ટેહું ટેહું માંડ્યા નાચવા. ભાઈ, મોરભાઈને નાચતા જોઈ અને આસપાસ ઝાડ હતા ને, ત્યાં બધા પંખી હોય ને, કાબર હોય, ચકલી હોય, કાગડો હોય, કબૂતર હોય, આવા બધા પક્ષી હોય ને, એ બધા પક્ષીઓ પોતાના માળાની બહાર આવી ગયા. અને એમાં એક કાગડાભાઈ, એને તો ભાઈ મોરભાઈને જોઈને નાચવાનું મન થઈ ગયું. અને કાગડાભાઈ તો ધીમે ધીમે આવ્યા નીચે અને મોરભાઈની પાસે આવી અને એણે કીધું કે મોરભાઈ, મોરભાઈ, એ મોરભાઈ, મોરભાઈ, મને નાચતા શીખવો ને. તો મોરભાઈ તો બરાબર નાચવામાં તલ્લીન હતા ને, એટલે એને તો રંગમાં ભંગ પડ્યો ને, એટલે તરત એણે કીધું, એ કાગડા, આગો ખસ, ભાગ અહીંથી. તને આવડે છે નાચતા? તારા મારી જેવા સુંદર પીછા છે? ભાઈ, કાગડાભાઈને તો મોરભાઈ ખીજાણા કે ભાગ અહીંથી, ભાગ. ત્યાં તો ભાઈ કાગડાભાઈ તની કે લે, મોરભાઈ તો જો હાવ કેવા છે, મને નાચતા શીખવતા નથી. એમ કરીને કાગડાભાઈ તો બિચારા સાવ રડવા જેવા થઈ ગયા. આપણને એમ લાગે કે હમણાં જ કાગડાભાઈ રડી પડશે, અને કાગડાભાઈ તો ત્યાંથી જતા રહ્યા. થોડીક વાર થઈ એટલે મોરભાઈ તો પાછા પોતાનું મન બનાવીને પાછા ધીમે ધીમે નાચવાની તૈયારી કરી. થનક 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 થન, ટેહું ટેહું ટેહું. ભાઈ, પાછા મોરભાઈ તો નાચવા માંડ્યા હો. જ્યાં મોરભાઈ પાછું નાચવાનું ફરી વખત ચાલુ કર્યું ને હેતભાઈ, ત્યાં તો એક ચકલીબેન જોઈ ગયા અને ચકલીબેનને તે ભાઈ નાચવાનું મન થયું. નાના એવા ચકલીબેન, ચકલીબેન તો નાના એવા હોય ને, નાના એવા ચકલીબેન ચી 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 કરતા તો આવ્યા નીચે અને આવીને ઈ તે સીધા, એ મોરભાઈ, એ મોરભાઈ, મને નાચતા શીખવાડો ને. તો મોરભાઈ એવો ગુસ્સો આવ્યો ને, મોરભાઈ કે, એ ચકલી, આગી ખસ, તારા પીછા જોયા છે? મારી જેવા લાંબા પીછા છે તારે? અને વળી તને નાચતા આવડે છે? ખસ અહીંથી, ભાગ ભાગ. ત્યાં તો ભાઈ ચકલીબેન કે, મોરભાઈ તો જો આવ કેવા છે, મને નાચતા શીખવતા નથી. ચકલીબેન તો હાવ રડવા જેવા થઈ ગયા અને ભાઈ ઈ ત્યાંથી જતા રહ્યા કે મોરભાઈ તો જો નાચતા શીખવતા નથી. મોરભાઈને એમ થયું કે ભાઈ, કેવો સરસ વરસાદ આવે છે અને મને કોઈ નિરાતે નાચવાય દેતું નથી. મારે નાચવું છે પણ આ બધા વચ્ચે વચ્ચે આડા આવે છે. એમ કરતાં કરતાં મોરભાઈએ તો પાછું પોતાનું મન કર્યું અને ફરી પાછી કળા કરીને થનક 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 થનક, ટેહું ટેહું.
તે મોરભાઈ તો માંડ્યા ભાઈ નાચવા. ત્યાં તો ભાઈ ઝાડ ઉપર એક કબૂતરભાઈ બેઠા હતા ને, એ કબૂતરભાઈ જોઈ ગયા અને કબૂતરભાઈને એમ થયું કે લાવને હું મોરભાઈની જેવું નાચતા શીખું, મોરભાઈ કેવું સરસ નાચે છે. એટલે કબૂતરભાઈ તો ધીમે ધીમે નીચે ઉતર્યા. કબૂતર છે ને એ બહુ ડાયું પક્ષી કહેવાય. કેવું પક્ષી કહેવાય? ડાયું. એટલે કબૂતરભાઈ તો ભાઈ ડાયા હતા, ઓલા બધાએ કર્યું ને એવું એણે ન કર્યું. એણે તો ધીમેથી મોરભાઈની બાજુમાં ઊભા રહ્યા. ક્યાં ઊભા રહ્યા? મોરભાઈની બાજુમાં. અને બાજુમાં ઊભા રહીને ધીમેથી મોરભાઈને કીધું, એ મોરભાઈ, એ મોરભાઈ, મને તમારી જેવું નાચતા શીખવાડો ને વળી. તો મોરભાઈ કહે કે એ કબૂતરભાઈ, તમે જોતા નથી, અહીંયા વચ્ચે આડા આવો છો, તમે આમ સામે ઊભા રહ્યો અને જોયા કરો, હું નાચું એમ નાચો, શીખો. ભાઈ કબૂતરભાઈને એમ થયું કે મોરભાઈએ તો મને નાચતા શીખવું નહીં, એટલે કબૂતરભાઈ પણ ઉદાસ થઈ ગયા અને એ પણ ત્યાંથી જતા રહ્યા. ભાઈ થોડીક વાર થઈને ત્યાં તો વરસાદ બંધ થઈ ગયો અને વાદળ વિખાઈ ગયા. મોરભાઈ તો નાચતા હતા, એ નાચવાનું બંધ કરી દીધું. અને મોરભાઈને એમ થયું કે માળું મને કોઈએ નાચવા દીધું નહીં. ભાઈ વરસાદ આવ્યો હતો ને એટલે જંગલના જે બધા ઝાડ હતા ને એ ઝાડની ડાળી ને પાન ને લાંબી લાંબી ડાળીઓ બધી થઈ ગઈ. સરસ મજાના ઝાડ હતા ને બધા, એ બધા ઝાડ કેવા થઈ ગયા? ઘેઘૂર થઈ ગયા. કેવા થઈ ગયા? ઘેઘૂર કોને કહેવાય? ઘટાદાર હોય, ખબર છે? મોટી મોટી ડાળી હોય, મોટા મોટા પાંદડા, નવા નવા પાંદડા આવે એને ઘટાદાર ઘેઘૂર કહેવાય. તો જંગલમાં જ્યાં જુઓ ત્યાં ઝાડ ઝાડ, ડાળી ડાળી. ભાઈ પછી તો મોરભાઈ હતા ને એને ઉડવું હોય ને તો બધે ઝાડની ડાળી આડી આવે, ઉડી શકે નહીં. તમને બધાને ખબર છે મોરભાઈ બહુ મોટા હોય, એ બહુ ઉડી શકે નહીં. પછી એના પીછાએ કેવા હોય? લાંબા લાંબા હોય. કેવા હોય? લાંબા લાંબા. એટલે મોરભાઈ ઉડવા જાય ને તો એના પીછા ડાળીમાં ફસાઈ જાય, ભરાઈ જાય અને પીછા તૂટી જાય. એટલે મોરભાઈ ક્યાંય ઉડી શકે નહીં. અને ધીમે ધીમે તો એના પીછા બધા ખરી ગયા અને મોરભાઈ તો કેવા થઈ ગયા? બાંડા થઈ ગયા, પીછા વગરના. એટલે ભાઈ મોરભાઈને તો શરમ લાગી અને શરમના માર્યા મોરભાઈ તો છે ને એક ઝાડની આગળ સંતાઈને આમ બેસી ગયા.
ભાઈ મોરભાઈ આમ સંતાઈને બેઠા હતા ને ત્યાં પેલા કાગડાભાઈ હતા ને એ જોઈ ગયા મોરભાઈને. એ કે લે, આ તો પેલો મોરલો, હે આપણને નાચતા નહોતું શીખવું એ મોરભાઈ છે. હા, મોરભાઈના પીછા તો બધા ખરી ગયા છે, આપણને નાચતા નહોતું શીખવું ને સારું થયું. એટલે કાગડાભાઈ તો મીંડ્યા એને ખીજવવા, મોરભાઈ બાંડા, મોરભાઈ બાંડા. ત્યાં તો ભાઈ બધા પક્ષીઓ સાંભળી ગયા અને બધા પક્ષીઓ આવ્યા હો ભાઈ, કબૂતર ને કાગડો ને કોયલ ને ચકલી ને તેતર ને હોલા ને બધા આવ્યા અને બધા ખીજવવા મળ્યા, મોરભાઈ બાંડા, મોરભાઈ બાંડા. ભાઈ કબૂતર ને એ બધાએ કીધું, કબૂતરે કીધું કે ભાઈ મોરભાઈને ખીજવાય નહીં, આપણે કોઈને ખીજવીએ તો કોઈને ગમે, તો કોઈને ખીજવાય નહીં. મોરભાઈએ ભલે ને આપણને નાચતા ન શીખવું, પણ જો ભગવાન મોરભાઈને હજી પીછા આપે ને તો પાછા મોરભાઈ આપણને નાચતા શીખવશે. એટલે બધા પક્ષીઓને થયું હો ભાઈ કે મોરભાઈ પીછા વગરના સારા લાગતા નથી. મોરભાઈને જો સરસ મજાના સુંદર લાંબા પીછા હોય ને તો મોરભાઈ સારા લાગે. તો ભાઈ કબૂતરભાઈએ તો કીધું કે ચાલો આપણે બધા મોરભાઈ માટે શું કરીએ? પ્રાર્થના કરીએ ભગવાનને, તો મોરભાઈને ભગવાન પીછા આપશે. એટલે બધા પક્ષીઓએ પ્રાર્થના કરી. એટલે ભાઈ થોડાક દિવસમાં તો ધીમે ધીમે મોરભાઈને સરસ મજાના લાંબા લાંબા પીછા આવી ગયા. મોરભાઈને એમ થયું કે ભાઈ જો બધા પક્ષીને મેં તગડી મૂક્યા હતા, નાચતા નહોતું શીખવું, પણ બધા પક્ષી કેવા સારા છે, મારી માટે પ્રાર્થના કરી. એટલે મોરભાઈને એમ થયું કે મારે હવે બધાને નાચતા શીખવવું છે. એટલે મોરભાઈએ કીધું ચાલો આવી જાઓ બધા, હું તમને નાચતા શીખવું. એટલે ભાઈ બધા પક્ષીઓ તો ઉડતા ઉડતા આવી ગયા મેદાનમાં. સામે મોરભાઈ ઊભા રહ્યા, એની સામે બધા પક્ષીઓ આવી ગયા. સૌથી આગળ ચકલી બેન ને કાગડાભાઈ ને કબૂતરભાઈ, એનો વારો નહોતો આવ્યો ને એટલે એ તો સૌથી પહેલાં. અને પછી તો ભાઈ મોરભાઈએ નાચવાનું ચાલુ કર્યું. થનક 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 ટેહું ટેહું. પછી તો ભાઈ બધા પક્ષીઓ ખૂબ નાચ્યા, બધાને નાચતા આવડી ગયું. અને કબૂતરભાઈએ બધાને કીધું કે કોઈ દિવસ ક્યારેય કોઈને ખીજવવાનું નહીં. દયાળુ કબૂતરભાઈના લીધે બધા પક્ષીઓને લાભ થયો અને મોરભાઈને સુંદર મજાના પીછા પાછા મળી ગયા. તો મજા આવી ગઈ બધાને?
ચાલો, તાલી પાડી દ્યો.